નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને સાત ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે જે વરસાદની સિસ્ટમ છે કેટલા દિવસ સુધી રહેશે, ત્યારબાદ વરસાદનો આ રાઉન્ડ ક્યારે પૂર્ણ થશે અને ત્યારબાદ શું નવરાત્રિમાં વરસાદ પડશે કે નહીં, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટપરેખા ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનોની સાથે જોરદાર ભેજવાળું વાતાવરણ અને લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે બની રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ પણ શરૂઆત થઈ ગઈ છે. અત્યારે વહેલી સવારથી જ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ જગ્યાએ જોરદાર વરસાદ પણ થવાનો શરૂ થઈ ગયો છે. હવે મિત્રો, આજે તારીખ અઠ્યાવીસમી સપ્ટેમ્બર છે, તો આજે સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલીશું, દક્ષિણ ગુજરાતને પણ એક નંબર ઉપર ગણીને ચાલીશું, કારણ કે બંને વિસ્તારો એવા છે કે જ્યાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ કોઈ કોઈ વિસ્તારમાં થઈ શકે છે. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર છે, તો આજે અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર સહિત સુરેન્દ્રનગરના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારો ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાય, તો જે તે વિસ્તારમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. આગામી અડતાલીસ કલાક હજુ પણ ગુજરાત માટે ભારે ગણીને ચાલવા અને ત્યારબાદ ત્રીસ તારીખથી જે આ વરસાદનું સેશન છે ધીમે ધીમે ઘણું બધું નબળું થઈ જશે. અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે તે વરસાદનો રાઉન્ડ ત્રીસ સપ્ટેમ્બરની આસપાસ કહી શકાય કે પચાસથી એંસી ટકા વરસાદ ઘટી જાય તેવી સંભાવના છે. એટલે આગામી અડતાલીસ કલાક ગુજરાત ઉપર ભારે માનીને ગણવા. હવે મિત્રો, અત્યારે જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ સહિત કચ્છના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. અતિ ભારે વરસાદની શક્યતા થોડી ઓછી છે. ઘણા મિત્રો જણાવે છે કે પિનલભાઈ, અમારા શહેરનું કે અમારા ગામનું નામ તમે લેતા નથી, ત્યાં વરસાદ પડશે કે નહીં, તમામ પ્રકારની માહિતી આપજો. પરંતુ મિત્રો, તમે કમેન્ટ કરો છો તો વિડીયો ધ્યાનથી તમે જુઓ. અમે જે વિસ્તારમાં વરસાદની આગાહી કરીએ છીએ અને જે વિસ્તારમાં નથી કરતા, તો વરસાદ જે તે વિસ્તારમાં વરસાદ નહીં થવાનો હોય તેવું માનીને તમારે ચાલવો. માનો કે ગુજરાતના ઉત્તર તરફના વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, તો દક્ષિણ તરફના વિસ્તારના લોકોએ માની લેવો કે અહીંયા આગળ વરસાદની આગાહી નથી. એટલે સ્પેશિયલ આપણે વરસાદના વિસ્તારો આપણે વરસાદ નથી થવાનો તેવી અલગ આગાહી કરવાની જરૂર નથી. ફક્ત વરસાદ થવાનો છે તેની અંદર જ બધું આવી જાય છે. એટલે મિત્રો, થોડા સમજીને કમેન્ટ કરજો અને ખોટી કમેન્ટ મહેરબાની કરીને કરશો નહીં. હવે વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ધીમે ધીમે ઘટવા મળશે, પરંતુ આગામી ત્રણ ઓક્ટોબરથી જ્યારે નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ત્રણથી લઈને છ ઓક્ટોબરનું જે સેશન છે તેમાં ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તાર ઉપરાંત મધ્ય ગુજરાતના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે અને ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવી શકે તેવી શક્યતા નવરાત્રિમાં પણ દેખાઈ રહી છે, કારણ કે અરબી સમુદ્રનું જે ભેજવાળું વાતાવરણ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા હજુ પણ ત્રણ ઓક્ટોબરની આસપાસ સર્જાય તેવી શક્યતા લાગી રહી છે. મિત્રો, સિસ્ટમમાં કંઈક ફેરફાર થશે અને નવી સિસ્ટમ સર્જાશે અથવા તો આ જે સિસ્ટમ છે તેમાં પણ ફેરફાર થશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ મિત્રો, આ વખતે નવરાત્રિમાં વરસાદ વિઘ્નરૂપ બની શકે તેવી સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. હવે તેની અંદર આગાહીમાં ઘણા બધા ફેરફારો પણ થતા હોય છે. જો નવું અપડેટ આવશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હજુ પણ મિત્રો જણાવી દઈએ કે ત્રીસ સપ્ટેમ્બર બાદ હજુ પણ વરસાદનું જે ક્લિયર ચિત્ર છે આપણને જોવા મળશે, એટલે થોડું વેઇટ એન્ડ વોચ આપણે કરવું પણ જરૂરી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે અને હા, ચોક્કસથી ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય અને આ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધારે જોવા મળે, એટલે આગામી અડતાલીસ કલાક થોડું સાચવજો. ખુલ્લામાં કોઈ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, હાલ તાપ, તડકો, ઉઘાડ કે વરસાદ કેવું છે, ભેજનું પ્રમાણ કેવું છે, વિસ્તારો સાથે માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ચોક્કસથી ગુજરાતમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.